નમસ્કાર દોસ્તો, નિર્માણ સ્પેશિયલમાં હું પંકજ સાધુ તમારું સ્વાગત કરું છું. મિત્રો, આજે વાત કરવી છે અમેરિકામાં ટ્રમ્પે શપથ લીધા અને છ કલાકમાં સો ઓર્ડર પર સાઇન કરી. બાઇડન સરકારના ઇઠ્યોતેર નિર્ણયો બદલી કાઢ્યા છ કલાકમાં. છ કલાકમાં એણે ઇલીગલ ઘૂસેલા ઇમિગ્રન્ટ્સ છે, ઘૂસણખોરો છે, એમને બહાર કાઢવા માટેની સૂચિ પર સહી કરી નાખી કે આને પકડી પકડીને બહાર કાઢો. મેક્સિકો બોર્ડર પર ઇમરજન્સી ડિક્લેર કરીને જે લોકો આવ્યા છે એને રાજ્યાશ્રય આપવાને બદલે આર્મીનો સામનો કરવાનો છે. આ નિર્ણય લીધો એમણે. આ ઝડપ બે હજાર ચૌદની સાલથી ભારતીય જનતા પાર્ટી સરકારમાં છે. બાંગ્લાદેશીઓ ઘૂસી રહ્યા છે. શેખ હસીનાની સાથે કેટલી બેઠકો કરી, કેટલી મિટિંગો થઈ, સરસ મજાના ફોટા સામે સામે બેસીને વાતો વાર્તાલાપ કરતા કેટલી વખત આપણે છાપામાં જોયા. બે હજાર ને પચીસ આવી ગઈ. રોહિંગ્યા મુસલમાનો કે બાંગ્લાદેશી ઘૂસણખોરોને રોકવા કે તગેડવા માટે શું પગલાં ભરાયા? અને તાજેતરમાં સૈફ અલી ખાન પર જે હુમલો કર્યો ને જેણે, એ બાંગ્લાદેશી બાંગ્લાદેશનો રેસલર નીકળ્યો, ઘૂસણખોર બાંગ્લાદેશી નીકળ્યો. દેશ આખો ઘૂસણખોરોથી પીડાય છે. અમેરિકાનો પ્રેસિડેન્ટ અને ભારતના વડાપ્રધાનમાં શું તફાવત છે? આ રાજકીય આગેવાનોને પૂછીએ કે ક્યારે ઘૂસણખોરો ક્યારે અટકશે? આવો.
તો ટ્રમ્પવાળો વિષય આખો અલગ છે. ત્યાંનું જે વિપક્ષ છે ને એ દરેક વસ્તુમાં હોબાળો નહીં કરતો. વિપો વિપક્ષ ત્યાં અમેરિકાના સપોર્ટની વાત કરીને, અમેરિકાની તરફેણની વાત કરીને ત્યારે વિરોધ કે વિરોધ કરવો કે નહીં કરવો એ નક્કી કરતું હોય. જોકે ભારતનું વિરોધ પક્ષ છે ને બહુ નબળું અને બહુ વિચિત્ર પ્રકારનું છે. કેમ કે અમારા જે વિરોધ વિરોધ પક્ષના નેતા છે રાહુલ ગાંધીજી, એ જ્યારે મુદ્દો હોય ત્યારે હોય ના હોય ઠેકાણું નહીં, કે વિયેતનામ બી ગયા હોય કે ઇટલી બી ગયા હોય કે માલિશ બી કરાવતા, એમનું કોઈ ઠેકાણું નથી. એટલે એ આખો વિપક્ષની અલગ વાત છે. હા, રોહિંગ્યાવાળો જે બાંગ્લાદેશીવાળો મુદ્દો છે એ સો ટકા હટાવવું જોઈએ. અને અમિતભાઈએ બે હજાર ચૌદમાં, ચૌદ પછી, અરે સોરી ઓગણીસ પછી એનએસસી અને એનઆરસી લાગુ કરવાની વાત કરી ત્યારે આ એ જ વિપક્ષ છે કે જેણે એવું કીધું હતું કે કાગજ નહીં દિખાએંગે, બરાબર. અને કાગજ નહીં દિખાએંગેના ચક્કરમાં બે હજાર ઓગણીસ પહેલાં પાંચ કરોડ ઘૂસપેઠિયા બાંગ્લાદેશી રોહિંગ્યા ભારતમાં રહેતા હતા. અત્યારે એક લમસમ મારી જોડે આંકડો છે કે એ સાત કરોડની આસપાસ છે.
બરાબર છે? તો બીજેપીની ગવર્મેન્ટ તો તત્પર છે હટાવવા માટે થઈને, પણ જ્યારે અમે હટાવીશું તો રાહુલ ગાંધી અને એમના જે પેલું ખોટું India ગઠબંધન જે લઈને ફરે છે ને, એ ન જોઈ તો વિરોધ કરવા લાગશે. કેમ કે આને આ જ જે ઘૂસપેઠિયાઓના કારણે આપણી આર્થિક સ્થિતિ, ઇકોનોમી, આ બધી વસ્તુ પર અસર પડતો હોય છે. અત્યારે હાલમાં સૈફ અલી ખાનનો મુદ્દો આવ્યો ત્યારે આ વસ્તુ યાદ આવી છે લોકોને કે ભાઈ બાંગ્લાદેશી ઘૂસી આવ્યા. પણ આ જ્યારે ગુલશન કુમારની હત્યા કરી હતી ત્યારે એ બી બહારનો જ હતો, લોકોને નહીં ખબર હોય, હું યાદ કરાવું. અને જો આ જ વ્યક્તિ કદાચ હિન્દુ હોત તો બહુ લોકો કૂદી પડ્યા હોત હિન્દુ આતંકવાદ, હિન્દુ આતંકવાદ કરીને.
ટ્રમ્પે જે ડિસિઝન લીધું અને ટ્રમ્પે જે નિર્ણય કર્યો છ કલાકની અંદર, એ નિર્ણય એની નિર્ણય શક્તિ બતાવે છે. નિર્ણયનો અમલ એ પણ એક મહત્ત્વની વાત છે. નિર્ણય કરી લીધો, છ કલાકની અંદર નિર્ણય કરી લીધો, પણ એનો અમલ, ઇમ્પ્લિમેન્ટ, એ પણ એક મહત્ત્વની વસ્તુ છે. એટલે ઇમ્પ્લિમેન્ટ ક્યારે થાય છે એ પણ જોવાનું છે. હવે રોહિંગ્યા બાબતે અને બાંગ્લાદેશી બાબતે ભારતીય જનતા પાર્ટી બે હજાર ચૌદથી સત્તામાં છે, વાત સાચી, અને એ આ ઘૂસણખોરીઓ ખોરોને કાઢવાની વાત કરે છે, એટલે નિર્ણય હજુ નથી લીધો, વાતો જ કરે છે. આટલા સમયથી હજુ કોઈ બી ઘૂસણખોરને કાઢવાનો પ્રયત્ન કર્યો નથી કે નિર્ણય લેવાયો નથી. જે રીતના ટ્રમ્પે નિર્ણય તો લીધો, એવો એક નિર્ણય અથવા એવો એક નિયમ અથવા એક એવો કાનૂન તાત્કાલિક ધોરણે ભારત સરકારે બનાવવો જોઈએ. અને આ જે ઘૂસણખોરો છે બાંગ્લાદેશના અને રોહિંગ્યા ઘૂસણખોરો છે, જે ઘૂસીને આપણા દેશને નુકસાન કરી રહ્યા છે, આપણા દેશને આપણા દેશના નાગરિકોને નુકસાન પહોંચાડી રહ્યા છે, તો એ નુકસાનને અટકાવવા માટે અને આપણા દેશના થતા નુકસાનને અટકાવવા માટે ભારત ભારત સરકારે તાત્કાલિક આ બાબતે નિર્ણય લેવો જોઈએ અને એના માટે યોગ્ય નિયમ કાનૂન ઘડવાની, ત્વરિત પગલાં લેવાની મારી આપના માધ્યમથી ભારત સરકારને વિનંતી છે.
આપણા વડાપ્રધાન આવી કેટલીક વાતો છે જે માત્ર વાતોને વાતો ખાલી ચૂંટણી પૂરતી જ કરે છે, તે સિવાય તે કરતા નથી. બે હજાર દસમાં કોંગ્રેસે બાંગ્લાદેશની બોર્ડર બનાવવાનું કામ ચાલુ કર્યું હતું અને પૂરજોશમાં ચાલતું હતું. બે હજાર ચૌદથી બે હજાર પચીસ સુધીમાં આટલા વર્ષો થયા તો ભાજપે શું કર્યું? કશું જ નથી કર્યું. ને આજ તો તમે જુઓ, બાંગ્લાદેશીઓ ઠેર ઠેર રાજ્યોમાં ઘૂસી રહ્યા છે. પાંચ રાજ્યો છે જે કનેક્ટેડ છે India ની બોર્ડર સાથે, તેમની બોર્ડર તે લોકો ખુલ્લી રાખે છે કે શું આટલા છૂટથી લોકો ઘૂસી રહ્યા છે? અને ચમરબંધીઓને પકડવાની વાત કરે છે, તો હાલમાં જ તમે જોયું હશે કે સુરતમાં બી એક બાંગ્લાદેશી પકડાયો છે અને તે લોકો કેટલા ગુના કરે છે. તો શું આ ચમરબંધી નથી? તો ચમરબંધીઓ છે કોણ? આ ગુના કરે છે એ કે જે પકડવાની વાતો કરે છે? પકડવાની વાતો પણ ખાલી પ્રજાને મહેકાવવા માટે જ કરે છે. કોઈ ચમરબંધી પકડાતો નથી. અને જે લોકો પકડાય છે તેને પણ જુઓ તમે લોકો, આ લોકો થોડીક નાની મોટી સજા કરી અને પાછી છોડી છોડી મૂકે છે. એક પણ એવો ચમરબંધી મને બતાવો કે જેને ફાંસીની આકરી સજા ભારતના અત્યારે હાલની સરકારે કરી હોય, મને એવું નથી લાગતું. અને કાલ ઉઠીને જો બંગલાદેશીઓ પર રોક નહીં લગાવો તમે, તો બંગલાદેશીઓ પણ આવા જ મોટા અપરાધીઓ બનશે અને દેશ માટે એક મોટો ભય સાબિત થશે.
કે એ લોકો હવે સત્તા પર આવી ગયા છે અને સત્તા પર આવી અને એમને હવે એ વોટ બેંક દેખાઈ રહી છે કે હવે અમે એમના વોટ લઈએ. જેથી એ લોકોની એવી ઈચ્છા છે કે હવે એમને ધીરે ધીરે, તમે જોઈ રહ્યા છો કે આ એમણે એમનો પોલિટિકલ મુદ્દો બનાવ્યો હતો કે અમે આવીશું તો બાંગ્લાદેશીઓને કાઢીશું, રોહિંગ્યાઓને કાઢીશું, પણ હવે એ મુદ્દાને એ લોકો ડાયવર્ટ કરીને મુદ્દાથી બહાર નીકળી ગયા છે. અને જ્યારે આ દેશમાં આટલી બધી ગરીબીને આપણે અહીંના પબ્લિકને જ આજે આર્થિક પરિસ્થિતિમાં લડી રહ્યા છે, તો સામે આ લોકોને આપણે ઉમેરીને બહારના જે આટલી સ્થાનિક મોટી કન્ટ્રીઓ બી ભગાડી રહ્યા છે, તો આપણે બી એ મુદ્દાઓ પર ધ્યાન રાખીને એને કંઈ ને કંઈ એનું નિરાકરણ લાવવું જોઈએ. સાથે સાથે રોહિંગ્યાઓની અને મુસલમાનોની વાત કરીએ છીએ તો એ ખાલી જ્યારે તમે જોઈ રહ્યા છો કે અત્યારે દિલ્હીનું ઇલેક્શન આવ્યું છે, તો એ લોકો કાયદેસર રાજકીય એક મુદ્દો બનાવીને એની ઉપર ચાર ચર્ચા કરે છે કે રોહિંગ્યા મુસલમાનો છે ને બાંગ્લાદેશી મુસલમાનો અહીંયા આવીને વસી રહ્યા છે અને આ ખોટા ખોટા આઈડી કરીને બે પાંચ જણને પણ એમને ડિફોલ્ટ નથી કરતા, તો એના એની પાછળનું કારણ શું છે? એટલે અમે ખાસ કહીએ કે આ ભાજપ બે મોઢાની વાત કરી રહી છે. આ લોકોને એમને એ ત્યાં સત્તા પર રહીને લોકોને ભ્રમક બનાવવાનું કાર્ય કરી રહ્યા છે.
તમને સારી રીતે ખબર હશે કે એક કહાવત છે કે હાથ કંગન કો આરસી ક્યાં. દર ફેરી દર ફેરી ઇલેક્શન આવે છે તો વાત કરવામાં આવે છે કે આ કરીશું, તે કરીશું, બરાબર, આ કરીશું, આ બનાવીશું, પણ ખાલી ઇલેક્શનમાં વોટ, પોતાનો વોટ બેંકના વોટ લેવા માટે અને ભ્રમ ફેલાવવા માટે, જુઠ્ઠાણું ફેલાવવા માટે, જુઠ્ઠાણું ફેલાવીને જીતવા માટે એ કરી રહ્યા છે. આવું આવું એ લોકોને કરવું હોય તો અત્યાર સુધી અત્યાર સુધી બે હજાર ચૌદથી લોકસભામાં એમની સરકાર છે, વિધાનસભામાં એમની સરકાર છે, તો અત્યાર સુધી એ લોકો શું કરતા હતા? આ અઢાર અઢાર કલાક, વીસ વીસ કલાક કામ કરવાવાળા હોય અને પોતાના એમાં કહેતા હોય કે અમે આવું કરીશું અને રાષ્ટ્ર બનાવીશું, તો પછી ક્યાં છે એમના વાદા? બરાબર, ક્યાં ક્યારે સાચું પડશે એમને? કથની અને કરણીમાં ફેર ક્યારે સાચું પડશે? અને બધાને ખબર છે કે આજે દેશમાં મોંઘવારી ક્યાંથી ક્યાં જઈ રહી છે, બરાબર. મોંઘવારીના કારણે આપણે સામાન્ય એ જોઈએ તો એને પૂરું કરવાનું એટલું મોંઘું પડે છે. તો આપણે જે ગેરકાયદેસર નાગરિકો રહેતા હોય એમને અહીંયાથી તગેડીએ તો ગેરકાયદેસર નાગરિકો જે બી જે બી હોય એનાથી આપણને આપણા દેશના લોકોને ફાયદો થાય નીકાળવામાં આવે તો. એટલે આપણે પ્રયાસ કરવો જોઈએ.
બાંગ્લાદેશીઓ અત્યારે હાલમાં એટલી ઘૂસણખોરી કરી રહ્યા છે કે તમે જોઈ રહ્યા છો કે સૈફ અલી ખાન એક્ટર પર જે હુમલો કર્યો છે એ એ પોતે બાંગ્લાદેશી નદી દરિયામાંથી તરીને આપણી બોર્ડર પર ઘૂસી ગયો, તો આ બહુ ગંભીર મુદ્દો છે.
મીડિયા આના પર કંઈક ચર્ચા કરવું જોઈએ. જે બાંગ્લાદેશથી ઘૂસીને સૈફ અલી ખાનના ઘરમાં ઘૂસી અને ચાકુ વડે હુમલો કરી શકતો હોય તો દેશનો નાગરિક શું સુરક્ષિત છે? એટલે બાંગ્લાદેશીઓ આપણા ચંડોળા તળાવમાં જોઈ રહ્યા છે, બાંગ્લાદેશીઓના આધાર કાર્ડ બની ગયા, રેશનિંગ કાર્ડ બની ગયા, અને બધા હક ભોગ ભોગવી રહ્યા છે. NarendraModi સીએમ હતા એ બી બધું જાણતા હતા, સીએમ હતા છતાં એ કંઈ એક્શન નહીં લે ગયા અને પીએમ તરીકે એક્શન નહીં લઈ ગયા. ખાલી એમને એમના મોજશોખમાં જ રસ છે, બાકી દેશ તો જે રીતે ચાલતો છે એ રીતે જ આ ચલાવી રહ્યા છે. બોર્ડરો તમે અત્યારે હાલમાં જોઈ લો, બધી બોર્ડરો ખુલ્લી જ છે. પાકિસ્તાનની બોર્ડર જોઈ લો, ચીનની બોર્ડર જોઈ લો, બાંગ્લાદેશની બોર્ડર ઉપર અત્યારે હાલમાં આપણા ખેડૂતોને એ લોકોએ હુમલો કરી, એટેક કરી મારી રહ્યા છે. શું સુરક્ષા છે? એટલે આ લોકો જો અહીંયા આવશે તો બેકારી, મોંઘવારી, ભ્રષ્ટાચાર એટલો વધી જવાનો છે કે લોકોના ખાવા માટે રોડ ઉપર ઉતરી જવું પડશે એવી પરિસ્થિતિ આ લોકો કરશે.
એ અમેરિકાના રાષ્ટ્રપતિ બન્યા છે અને દુનિયાના દેશોનો સૌથી શિરમોર છે, રાજા છે, શક્તિશાળી છે. એની જે શક્તિ છે એટલી જ શક્તિ આપણા દેશના વડાપ્રધાનમાં પણ છે જ અને દુનિયાના દેશો પણ માને છે. પણ આ બાબતમાં આપણા ત્યાં બંગલાદેશીને જે ઘૂસણખોરીઓ વર્ષોથી ઘૂસી ગયા છે અને જેને આખી દેશની સ્થિતિ બગાડી રહી છે, તો એવા લોકોને કાઢવા માટે એમણે જે યોગ્ય પગલાં લેવા જોઈએ એ લેવાતા નથી. જો છ કલાકમાં ટ્રમ્પ આવો નિર્ણય લઈ શકતા હોય તો નરેન્દ્રભાઈ વડાપ્રધાન એટલા શક્તિશાળી છે, એ નિર્ણય કેમ લઈ શકતા નથી એવો લોકોના માટે પ્રશ્ન હોય, સ્વાભાવિક છે. પણ એ પણ એમના નજરમાં તો હશે જ. અને હું માનું છું હવે ચાર મહિનામાં કે છ મહિનામાં તો એનું ડિસિઝન આવે અને અહીંથી બંગલાદેશીઓને દૂર કરવામાં આવ્યું એ મારી અપેક્ષા છે.
આમાં કોઈ વિલંબ નથી થતો. આમ જોઈએ તો ટ્રમ્પે આવીને છ કલાકમાં નિર્ણય લીધો, પણ એ સાઠ વર્ષ પછી નિર્ણય લીધો એમણે. સાઠ વર્ષ પછી જ્યારે નિર્ણય લે તો આપણે તો હજુ તો ભાજપને આ તો બહુ ઓછો સમય થયો છે. પરંતુ એક વસ્તુ છે કે એ આવતા સુધીમાં માન્ય નરેન્દ્રભાઈએ એ સીએ વગેરેનો કાયદો પણ બનાવી દીધો. સવાલ આપણે ત્યાં એમને બચાવનારા લોકો ખૂબ છે. આ કાઢવાની વાતો આપણે કરીએ છીએ એ નીકળીને રહેવાના છે, એમાં બે મત નથી. પરંતુ એમને બચાવનારા લોકો છે જે સનાતની છે અને રોહિંગ્યાનું ઉપરાણું લે છે. એમને રોહિંગ્યા પ્રત્યે પ્રેમ છે, એમને રોહિંગ્યાની લાગણી છે, એમને એટલા માટે કે એ માત્ર એમને મતની લાલચ છે. મતની લાલચ માટે એમની ઘૂસણખોરી કરાવડાવે છે અને એમને અહીંયા સાચવવાના પ્રયત્નો કરે છે. આમ જોઈએ તો આ ભાજપની સરકારે કાયદો કરી નાખ્યો, સીએનો કાયદો પણ કરી નાખ્યો છે અને આ લોકોને તગેડવાની વાતો પણ કરી છે. તેમ છતાં હમણાં આપણે થોડા વખત પહેલાં જોયું હતું કે દિલ્હીમાં આ આના અનુસંધાને એક જબરજસ્ત આંદોલન પણ કર્યું.
ક્યારે ये इस चीज़ का तो जवाब देना बहुत मुश्किल है, क्योंकि दस साल हो चुके हैं सत्ता में आए हुए और आने वाले वक्त के अंदर भी बहुत से ऐसे मुद्दे हैं जिसके ऊपर इन लोगों ने सिर्फ बातें करी हैं लेकिन कुछ करा नहीं है। लेकिन मैं कहना चाहता हूँ कि भाई नॉलेज सबको है कि कहाँ से आते हैं, किस तरीके से आते हैं, तार के नीचे से आते हैं कि बॉर्डर कूद के आते हैं। इवन हमारी सरकार चाहे तो रातों रात इनका निकाल कर सकती है, लेकिन क्या पता क्यों ये चीज़ नहीं हो पा रही है। आ, सबको पता है कौन कहाँ पर रहता है, कौन किस तरीके से गतिविधियों में इन्वॉल्व है, फिर भी उसके बावजूद भी आ, ये चीज़ के ऊपर डिसीज़न नहीं लेना, आंखें कान दोनों चीज़ बंद करके सब चीज़ को सहना, तो ये मेरे हिसाब से कहीं ना कहीं इसके अंदर कोई बहुत बड़े माथे का इन्वॉल्वमेंट हो सकता है मे बी।
સાત લાખ ઇલીગલ ઇમિગ્રન્ટ્સ છે. આ તો પહેલી યાદી અઢાર હજારની છે, બાકી સાત લાખ પોતાનું જમીન, ખેતર બધું વેચી અને પંદરથી ચાલીસ લાખ, સાઠ લાખ ચૂકવી અમેરિકા પહોંચ્યા છે. ત્યાં કોઈ સુથારી કામ, કોઈ ડીઝલ પંપ પર, કોઈ સ્ટોરની અંદર બેક બેક સાઈડે, કરિયાણા દુકાનમાં ઇલીગલ બધે કામ કરી રહ્યા છે. હવે આ કેમ ગયા એક પ્રશ્ન એ છે. બડે અચ્છે દિન હૈ India કે, બહુ વિકાસ છે. બે હજાર પચીસમાં ભારતના વિઝા લેવા માટે બધા દેશના નાગરિકો લાઈન લગાવશે. આપણે એટલા સુખી હઈશું. અહીંયા એવી સમૃદ્ધિની છોડો ઉછળતી હશે કે અહીંયા આવવા માટે લોકો વિઝા લેવા લાઈન લગાડશે. આ બધા હસીન મુંગેરીલાલના સપના આપણે જોયા. વાસ્તવિકતા તો એ છે કે અહીંયા એ સાઠ લાખ ખર્ચી અને પોતાનો વ્યવસાય શરૂ કરવા નથી માગતો, કારણ કે એ વ્યવસાય પર એટલો ટેક્સનો કમરતોડ બોજો નાખવામાં આવશે કે એના ભાગમાં ચપ્પણીયું બી નહીં આવે, એટલા ટેક્સ નખાશે. દુબઈમાં લોકો કેમ ભાગે છે? ટેક્સ નથી, ભારણ નથી. અમેરિકામાં લોકો ઓછા ટેક્સને કારણે ઝડપથી સમૃદ્ધ બને છે. એ લાલચે પોતાનું લિવિંગ બદલવા, પોતાની સ્થિતિ સુધારવા જે લોકો સાઠ લાખ ખર્ચી વાયા મેક્સિકો કેનેડા પહોંચ્યા છે, એ બધાને હવે ભારત પાછા આવવાનો વારો થયો. અહીંયા આવીને કરશે શું? આટલા લોકો અહીંયા આવ્યા પછી એમાં ઘણા બધા ગુજરાતી છે. અહીંયા એમની પાસે ઘર નથી, ખેતર નથી, શું કરશે? સરકાર એમને લાવવા માટે પ્લેનની પ્લેન મૂકશે પકડી પકડીને લાવવા? જયશંકરે કહી દીધું ત્યાં કે હા, આ ખોટું કહેવાય, આવા માણસોને પાછા લાવવા જોઈએ. પણ પછી ના તો એમની પાસે ત્યાં જવા માટે એજન્ટને ચૂકવ્યા પછી પૈસા બચ્યા, ના જમીન બચી, ના ઘર બચ્યું. શું કરશે એ લોકો? સવાલ એ છે, જે રીતે યુદ્ધ થતાં જ વિમાનો મૂકીને આપણે ભારતીયોને પાછા લાવીએ છીએ, એમ દેશ વિમાનોની વ્યવસ્થા કરશે કે ચલો આવો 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 પાછા આવો?
ખબર નહીં શું હાલત થશે એ લોકોની. આવો લોકોને પૂછીએ કે આ લોકોનું શું થશે.
પહેલી તો વાત એ કહું કે જે લોકો પોતાની આર્થિક સ્થિતિ સુધારવા માટે અમેરિકા કે ઇવન ઓસ્ટ્રેલિયા કે ન્યૂઝીલેન્ડ, લંડન ગમે ત્યાં જાય છે, પરંતુ ઈસ્ટ યા west, India is the best. એટલે તમે અહીંયા મિનિમમ પચાસ હજારની આસપાસ આવક હોય તો કોઈએ ક્યાંય બહાર જવાની જરૂર નથી.
પરંતુ જે લોકો ભણેલા ગણેલા છે, વ્યવસ્થિત ઓફિશિયલી ગયા છે, એ લોકોને માટે મેજર પ્રોબ્લેમ થવાની શક્યતા ઓછી છે. પરંતુ તેમ છતાંય જે મા બાપોએ પોતાના ખેતરો વેચ્યા, પોતાના મકાનો વેચ્યા અને છોકરાઓને ભણાયા ગણ્યા વગર જ સીધા મોકલી દીધા છે, એમને સૌથી વધુ તકલીફ પડવાની છે. અને જ્યારે એ લોકો પાછા આવશે ત્યારે આપણા દેશની પણ આર્થિક પરિસ્થિતિ જે અત્યારે સુવ્યવસ્થિત સારી રીતે ચાલી રહી છે એમાં મોટો ફટકો પડવાની તો સ્વાભાવિક છે, કારણ કે અહીંથી જે ગયા છે એ ટેકનિકલી હોશિયાર નથી હોતા, એ ગમે તેવી મજૂરી કરવા જ ગયા છે અને અહીંયા આવીને એ પ્રમાણે મજૂરી કરવાની કોઈ શક્યતા છે જ નહીં. માટે આપણા દેશને મોટો ફટકો પડે છે.
પહેલાં તો ત્યાંની વર્કિંગ સ્ટાઇલ અને અહીંની વર્કિંગ સ્ટાઇલમાં ઘણો ફેર છે અને ત્યાંની ઇન્કમ અને અહીંની ઇન્કમમાં મોટો ફેર છે. એટલે જ્યારે ભારતમાં પાછા આવશે તો પહેલાં તો અહીંની ઇન્કમમાં એ નોકરી કરવા તૈયાર નહીં થાય. બીજું કે અહીંયા એમને જો કમ્બાઈન ફેમિલી હશે તો પ્રોપર્ટીના ઝઘડા બહુ વધી જવાના છે, કારણ કે બે ત્રણ ભાઈઓ હોય તો એકાદો ભાઈ ત્યાં રહેતો, એકાદો ભાઈ અહીં રહેતો હોય તો પેલું અહીંનું બધું મેનેજ કર્યા કરે. અને ઘણીવાર મા બાપ એકલા રહેતા હોય એ પણ એ રીતે ટેવાઈ ગયા હોય, પછી એમને કમ્બાઈન ફેમિલી લાઈફ નહીં ગમે. અહીંયા આવશે તો અને મા બાપ પછી પોતાની પ્રોપર્ટી ના છોડે. જો તમે એમને રાખવા તૈયાર ના હોય તો મા બાપ પણ એની પ્રોપર્ટી પકડી રાખે કે ભાઈ અમારે તમારો ગેઇન શું? એટલે ડિસએડવાન્ટેજ વધારે છે. અને એ લોકોને જે એમના બાળકો છે એ ત્યાંના કલ્ચરમાં મોટા થયા છે, એટલે એ અહીંનું કલ્ચરમાં બગાડવાની કોશિશ થવાની છે, કારણ કે એ છોકરાઓ એની રીતે ફ્રીડમ, ફૂલ ફ્રીડમમાં મોટા થયા છે. હવે પંદર સોળ વર્ષનું બાળક થાય અને મા બાપથી જ વિખૂટો પડી જાય છે તો તમે જોઈ શકો છો કે અહીંયા આવીને તો એ બધું પોસિબલ નથી.
એક એક વસ્તુ એ લોકો ત્યાં જે અમેરિકા કરતા તે જ અહીંયા કરશે. અમેરિકામાં જે લોકોએ નવા નવા વિઝન આપ્યા એ જ નવા વિઝન અહીંયા આપશે. ધારો કે ત્યાં બુલેટ ટ્રેન ચાલે છે, જમાનો છે, ઇલેક્ટ્રોનિક વાહનનો જમાનો છે, અહીંયા આગળ એ વસ્તુ આવશે. જે ઘણા બધા એરિયા છે, ધારો કે ત્યાં એસ્ટ્રોનેટ ચાલે છે, આપણે પણ એ પ્રમાણે આગળ જઈએ છીએ. એ ઉપરાંત એ માણસો પોતાનો કંઈક નવો અનુભવ, કંઈક નવો એરિયા આપશે, જેના કારણે હિન્દુસ્તાનની ઇકોનોમી આગળ વધશે.
તો આ લોકોને જો આ લોકો પાછા કાઢશે અને એ લોકો જ્યારે પાછી India માં આવશે તો પહેલો તો એક સવાલ છે કે તમે તમારા બાપાના આટલા પૈસા ખર્ચ્યા તો તમારા ફાધર મધર પર એની શું અસર થશે એ તમારે વિચારવાનું છે. તમારો જે આ મોહ છે કે હું ત્યાં જઈને આટલું કમાઈશ, આટલું કમાઈશ, આટલું કમાઈશ, પણ તમે એ વિચાર કરો કે ત્યાં જઈને જો તમારે મજૂરી જ કરવી છે તો પછી તમારા બાપાના પચીસ પચાસ લાખ અહીંયા કશામાં રોકીને મજૂરી કરશો તો કદાચ એ તમારા ઉગી નીકળશે.
જેમ કે અત્યારે હવે આપણા ભારતમાં તો મોંઘવારી અતિશય છે, બેરોજગારી છે, કોઈ મજૂરી મજૂરિયા લોકોને મજૂરી મળતી નથી. તો હવે અહીંયા આટલી તકલીફ છે તો એટલા લોકોને ભગાડશે. જે અહીંથી ઓલરેડી બધું વેચીને ગયા હોય, પોતાનું ઘર છે, ખેતર છે, મકાન છે, દુકાન છે, જે પણ હોય, અહીંયા પ્રોપર્ટી, ટોટલ પ્રોપર્ટી વેચીને ગયા હોય અને ત્યાં જે બધું વસાવ્યું હોય, હવે ત્યાંથી તગેડી મૂકશે તો અહીંયા આવીને શું મોંઘવારીમાં જ વધારો કરવાના છે ને?
છ દિવસમાં બાંગ્લાદેશીઓને કાઢવાની વાત કરતા હોય ને એક કાઢવાની તાકાત રાખતા હોય તો આપણી ભારતીય જનતા પાર્ટીની NarendraModi ની સરકાર ખૂબ મજબૂત છે ઓર એ એના ઉપર એ કામ કરી બી રહ્યા છે. આપણે વિચાર એના ઉપર એ કરે બી છે. આપણે બધા હિન્દુઓને આમના ઉપર વિશ્વાસ રાખવો જોઈએ ઓર એ એના ઉપર કાર્ય કરશે અને મને એવું લાગે છે કે બહુ જલ્દી આપણે બાંગ્લાદેશીઓને આપણા ભારતથી મુક્ત કરશું, એની આપ તમે એની ખાતરી રાખો.
એ એ પોસિબલ જ નથી, કારણ કે નો ડાઉટ આ ટ્રમ્પ સાહેબે કર્યું છે ખરું, પણ દેખાડો કરવા માટે બે પાંચ દસ પચાસને બહાર કાઢશે, પણ એ અમેરિકામાંથી સાત લાખ માણસો બિલકુલ નહીં આવે.
અહીં તો એટલા ને એટલા જ વધતા જાય છે, તો સો રૂપિયાની ઉપરનું થઈ જશે તો ખરેખર બહુ મોંઘવારી થશે અને આ લોકો આવશે તો આપણને ખરેખર મુશ્કેલી થશે. એટલે આપણે પણ એ રીતે વિચારવું જોઈએ કે આપણે અહીંયા જેટલા ઘૂસપેટિયા છે એમને અહીંથી તાત્કાલિક દૂર કરો તો એ જગ્યા ખાલી થાય તો આ લોકો જે આવે એ જગ્યા ભરી શકાય. હું તો એવું માનું છું. પછી પ્રશ્ન તો સરકારનો છે, જોવાનું એમને છે કે કેવી રીતે કરવું છે.
આ બાબતે મારો અભિપ્રાય હું વ્યક્ત કરું તો કે વિશ્વનો નિયમ એવો છે કે બાળક જો વિમાનમાં જન્મે તો એની મનમરજી પડે એ દેશનો એ નાગરિક બની શકે એવો કાયદો છે, કારણ કે એ આકાશમાં જન્મ લે છે. બાકી કાયદો એવો છે, વૈશ્વિક કાયદો, કે જે દેશની જમીન પર બાળકનો જન્મ એ કુદરતની દેન છે. કુદરત એને મોકલે છે કે જા તું જન્મ લે, એ ઘડીએ એ પળે એ જમીન પર એ જન્મ લે છે. અને ટ્રમ્પ જો એમ કહેતા હોય કે એ જમીન ઉપર જન્મેલો બાળક એ જમીનનો નાગરિક નહીં, બિલકુલ અમાનવીય વાત છે. આખા અમેરિકામાં એનો વિરોધનો વંટોળ ઉઠ્યો છે. દરેક લોકો માને છે કે એ જમીન જ્યાં પહેલો શ્વાસ લીધો અને પૃથ્વી પર આવ્યો તો એ દેશનો નાગરિક હોય હોય ને હોય જ. પણ આ બર્થ રાઇટને ખતમ કરી નાખ્યા ટ્રમ્પે એક સહીથી. આવા તબક્કે આવા અયોગ્ય નિર્ણય માટે અમેરિકાના ચોત્રીસ સ્ટેટમાં મહિલાઓ ડેમોક્રેટિક પક્ષની આંદોલનના માર્ગે ચડી છે અને કોર્ટમાં દાદ પણ માગી છે. પણ આ જે ઈશ્વરીય બાબત છે એ બાબતમાં ધર્મગુરુઓ શું કહે છે?
ટ્રમ્પ સાચું કરે છે કે ખોટું કરે, શું કહેવું છે એમનું, સાંભળીએ.
ભારતનો નાગરિક હોય કે કોઈ પણ દેશનો નાગરિક હોય, એ અમેરિકા શા માટે જાય છે? કે પોતાનું ભવિષ્ય ઉજ્જવળ બને, પોતાની પેઢીનું ભવિષ્ય ઉજ્જવળ બને, પોતાના બાળકોનું ભવિષ્ય ઉજ્જવળ બને માટે તો એ અમેરિકા જાય છે. અને કોઈ પણ ભારતીય અમેરિકા જાય અને એના ત્યાં દીકરાનો જન્મ થાય કે દીકરીનો જન્મ થાય અને જો તેને અમેરિકાનું સિટીઝનશીપ ન મળે તો પછી ત્યાં જવાનો મતલબ શું? કોઈ મતલબ રહેતો નથી. અને બીજી વસ્તુ એવી છે કે કોઈ પણ માતા પિતા ઈચ્છતા હોય કે મારા બાળકનું ભવિષ્ય બનશે, એ ભવિષ્ય નહીં બને તો કોઈ માણસો અમેરિકા જશે નહીં. બીજી વસ્તુ કે અમેરિકાની અંદર આજે લાખોની સંખ્યામાં ભારતીયો છે જેમણે પોતાની શક્તિ અમેરિકાને સમર્પિત કરી દીધી છે. India માં ભણ્યા અથવા અમેરિકા જઈને ભણ્યા અને પોતાની જે બુદ્ધિ હતી, પોતાનું જ્ઞાન હતું, એ અમેરિકા દેશ માટે એને ન્યોછાવર કરી દીધું. અને એની જ પેઢીને જો અમેરિકામાં રહેવા દેવામાં ન આવે તો એ માણસ જશે ક્યાં? અને આવી રીતનો જો કાયદો લાવવામાં આવશે તો ભવિષ્ય એવું આવશે કોઈ પણ માણસ અમેરિકામાં જશે પણ નહીં. અને અમેરિકામાં આપણા ઇન્ડિયન જાય છે એને અવશ્ય પૈસા મળે છે માટે જાય છે, પણ સાથે સાથે અમેરિકા દેશને પણ આપણા યુવાનો જે ભારતીયો છે, બુદ્ધિશાળી છે અને સારા સારી પોસ્ટ ઉપર બેઠા છે, એની અમેરિકાને પણ જરૂર છે. માટે આજે આપણને એવું લાગી રહ્યું છે કે ફરી વખત અમેરિકાના પ્રેસિડેન્ટ ટ્રમ્પ સાહેબ આ બાબતે વિચાર કરવો જોઈએ અને વિચાર કરશે એમાં જ સર્વનું હિત રહેલું છે. તો આ બાબતે બાબતે ખરેખર ફરીથી વિચારણા થવી જોઈએ એવી આપણી સૌ કોઈ ભારતીયની માગણી હોવી જોઈએ. અને આપણે આપણા ભારત દેશના વડાપ્રધાન મોદી સાહેબ પાસે પણ આપણે અપેક્ષા રાખીએ છીએ કે એ પણ ટ્રમ્પ સાહેબને વિનંતી કરે અને આ બાબતે ફરીથી વિચાર કરવાની જરૂર છે.
राष्ट्रपति डोनाल्ड ट्रंप ने जो ये फ़ैसला किया, उन्होंने ये किस तरीके से किया, उनके ज़हन फ़िक्र में क्या है, ये वो बेहतर जानते हैं। लेकिन अगर हम इंसानियत के नाते बात करें और इस्लाम के नाते बात करें तो मैं ये कहना चाहूँगा कि यकीनन एक इंसान जिस मुल्क में पैदा होता है, जिस मुल्क में उसकी पैदाइश होती है, जिस मुल्क में उसकी विलादत होती है, तो यकीनन वो वहीं का बाशिंदा होता है और पैदाइशी तौर पर वो वहीं का नागरिक है। अब अगर कोई नई पॉलिसी बनाकर उसकी नागरिकता को ख़त्म करे तो यकीनन ये इंसानियत के लिए बहुत बड़ी शर्म की बात है। शरीयत के हिसाब से, इस्लाम के हिसाब से इस्लाम के हिसाब से मैं ये कहना चाहूँगा, अल्लाह ताला ने कुरान मजीद में ये फ़रमाया, वलक़द करमना बनी आदम, बेशक हमने इंसान को, इब्न आदम को शराफ़त बख्शी, शराफ़त का ताज पहनाया।
तो इंसान सारी मखलूक में जितने भी अल्लाह ताला ने, जितने भी अल्लाह रब्बुल आलमीन ने मखलूक़ात को पैदा किया, चाहे वो हैवान हो, चाहे वो चरिंद हो, परिंद हो, ये सब के सब हैवानों में, सब के सब मखलूक़ात में, अल्लाह की तमाम तर क्रिएशंस के अंदर इंसान सबसे बेहतर है। और वो इसीलिए बेहतर है कि वो एक दूसरे के दुख को समझते हैं, एक दूसरे की तकलीफ़ को समझते हैं।
અમેરિકાના નવા ચૂંટાયેલા પ્રેસિડેન્ટ ટ્રમ્પના માટે એક માઠા સમાચાર. એમણે બર્થ રાઇટ સિટીઝનશીપ ઉપર જે બેન મૂક્યો હતો એને વોશિંગ્ટન ડીસીના એક જજે ચૌદ દિવસ માટે હુકમને રોકી કાઢ્યો છે, મને હુકમ ફરમાયો છે અને એ લંબાઈ પણ શકે છે, કારણ કે હવે નિર્ણય સુપ્રીમ કોર્ટ લેશે. એમના કહેવા અનુસાર અમેરિકાના કોઈ પ્રેસિડેન્ટને બંધારણ આવા હુકમ કરવાની સત્તા આપતું નથી. જોઈએ આગળ શું થાય છે. વિશ્વનું સૌથી મોટો લોકશાહી દેશ પોતાને કેવડાવે છે, જોઈએ શું બને છે. ફરી મળીશું આવતા સપ્તાહે, ત્યાં સુધી મને પંકજ સાધુ રજા આપશો. આવજો.